હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધાનું નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો બધાને જય માતાજી, જય મા મોગલ. ને આપણે ફરી એકવાર નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. ને આ જુઓ તમે, પહેલાં આપણે એક વર્ષ થઈ ગયું અહીંયા તુરિયા હતા, પૂરા થઈ ગયેલા ત્યારે વ્લોગ બનાવ્યો હતો. ને અત્યારે જુઓ આમાં તુરિયા હજી ઊભા છે. ને આજે આપણે આવી ગયા છીએ વાડીએ. ને આજે છે ને પહેલાં તમારી ટોપી પડી ગઈ, લઈ લો. આજે આપણે હે ને કપાસમાં ખાતર નાખવાનું છે અને પછી કપાસ લાખવાનો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, વ્લોગ જોવાની મજા આવશે. ને પહેલાં તો આપણે ખાતર ભેળવવાનું છે. તો હાલો, અમે જો રાજુભાઈની બેઠા ત્યાં જઈને ખાતર ભેળવી નાખવી. તો ગયા વર્ષે આમાંય ભાગ હતો, આમાં અત્યારે ભાગ નથી, બીજામાં કપાસ છે. અને આ આપણી મઢુલી. જો આમાં અહીંયા કપાસ હતો, અત્યારે એમાં ડુંગળી આવી છે. આમાં રીંગણી અને આમાં તુરિયા. આવડું. ઓહો, આમાં ખાંગડા ખાંગડા છે.
આને આમ કરો એટલે ભાંગી જાય. આને બીજું લાવેલો ગાંગડો આને.
ઓહ.
આને કાંઈ ન કરવું, આમ એટલે ભાંગી જાય તરત.
એક જાતની હવા છે ને.
હું કેમ હવા બાસ્કુ લઈને નીકળી ગયા છીએ અને ખાતર ભેળાઈ ગયું છે, હવે નાખવાનું છે. પછી ટ્રેક્ટર આવે એટલે કપાસ લાઠવાનો છે. જો આમાં તો હાલો કાંઈ બધા બાસકા અહીં વેવી નાખવી. તો બીજું બાસકું લઈ આવી, પછી કાંઈ નાખી દેવી, પછી ટ્રેક્ટર આવી જાય એટલે મણવી લાઠવા. તો જો ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે, પણ વરસાદ યાર ચાલુ થઈ. તો હવે વરસાદ રહે પછી પાછું ચાલુ કરી નાખવાનું. વરસાદમાં તો ખાતર ઓગળી જાય એટલે કાંઈ નખાય નહીં. જો આ એટલામાં નાખ્યું છે ને આમ રાજુભાઈની નાખે છે. જો
તો ખાતર કોણ નાખશે? કટકો લઈ હતી મીરા તું? કટકો. દોરીઓ લેતે જાય બેહાર તો.
તમારે રહેવાનું છે ને ઘડી.
હા, પણ લેતે તો ખરી.
તો વરસાદ રે પછી નાખવાનું ચાલુ કરવી. જો હજી આ વાદળું એક છે, જો આ તમે જોવો છો. તો આવું છે ભાઈ, કાંઈ કામ થાય નહીં હરખું ચોમાસાનું. જો અમારે રાજુભાઈ ધીમે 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 નાખે છે. તો જો મિત્રો, વરસાદ રહી ગયો તો ચાલુ કર્યું, પાછો વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. ડોલ લઈને આવ્યો હતો તો જો આમાં ઓગળવા માંડ્યું એટલે કાંઈ નાખી દીધું. અને આમ જુઓ તમે, વરસાદ રહેતો નથી. તો જુઓ અહીંયા બધા ફરીને વયા ગયા. જો અહીંયા નાખે છે.
મારી ડોલ. હાલો હું નાખવાનું ચાલુ કરું. પાછું અંધારેલું છે, આવશે એ આવે એ પહેલાં નાખી દેવી. અહીંયા જો અમારે એના નિરાલી બી રમે છે. મારા પપ્પા જાય છે ખાતર લેવા. તો હાલો અહીંયા સુધી નખાઈ ગયું, જો આ સુધી સામેથી એટલું કટકે કટકે વરસાદ હતો તો એ નાખી દીધું અને હવે આમ એટલું બાકી છે. તો હાલો જલ્દી જલ્દી નાખવા મળવી. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે 100 અને અમારે ખાતર નખાઈ ગયું છે. અને હું ગયો તો ગામમાં મારા બાને એને મેકવા ને વળતા જો ચા લઈને આવ્યો છું. તો ને કપાસ લાખવાનું ચાલુ છે, અમે ટ્રેક્ટર આવી ગયું છે. ઓ દી હાથમી ગયો છે. આ ભાઈને પગમાં લાઠિયું વાગી ગયું, લાઠિયું વાગ્યું હતું ને તો આ ભાઈના કિલોમીટર પૂરા થઈ ગયા, ભાઈ બેઠા છે. અને જો મારા પપ્પાની લાઠે છે. આપણે પહેલા હમણાં જવાનું છે ચા બા ભાઈ તમે. તો જો અહીંયા લાઠવાનું ચાલુ થઈ ગયું છે, ટ્રેક્ટર આવી ગયેલું છે. અહીંયા બધા આ એટલું લઠાઈ ગયેલું છે.
પપ્પા લાકડી કરવી.
કાંઈ.